આપણા દેશનું રાષ્ટ્રીય પ્રતીક એ રાષ્ટ્રીય ધ્વજ હોય કે રાષ્ટ્રગીત હોય, એનું અપમાન એ સમગ્ર દેશનું અપમાન છે. કોઈ નાગરિક આ અપમાન કરે તો એના માટે કડક જોગવાઈઓ છે, સજાની પણ જોગવાઈ છે. પરંતુ ખુદ સરકાર એનો ઉલ્લંઘન કરે, એની અવગણના કરે, એનું અપમાન કરે તો સરકાર ઉપર શું કાયદાકીય જોગવાઈઓ છે? હું રાષ્ટ્રની જનતાની વચ્ચે આ વાત મૂકું છું કે કોઈ પણ સરકાર હોય, કોઈ પણ સરકારી અમલદાર હોય કે કોઈ પણ સરકારી પ્રતિનિધિ હોય, રાષ્ટ્રીય પ્રતીક આપણો તિરંગો અને રાષ્ટ્રગાન એનું અપમાન કરવાનો અધિકાર કોઈને નથી. અમારી નજર સામે આવેલી બાબત છે કે ધોરણ આઠના ગુજરાતના સર્વાંગી શિક્ષણ પુસ્તકમાં રાષ્ટ્રીય ગીત એ આપણું છે જનગણ મન, એના બદલામાં વંદે માતરમ, અને જે વંદે માતરમ આપણું રાષ્ટ્રગાન છે એ ગાનને એ જનગણ મન ચિતરી નાખ્યું. આ હળાહળ અપમાન આપણા રાષ્ટ્રીય ગીતનું છે. ગુજરાતના શિક્ષણ જગતની અંદર આ એક કલંકિત અને કરુણતાભરી વાત મેં ગુજરાતની સરકારના ધ્યાન ઉપર મૂકવા માગું છું. વહેલી તકે આમાં સુધારો કરે. અગાઉ પણ અમે લેખિત ગુજરાતની સરકારને આ બાબતે ધ્યાન દોરવાનો પ્રયત્ન અમે કરેલો છે, છતાં પણ આજે આ પરિસ્થિતિ યથાવત રહી છે. એ આપણા સૌની કરુણતા છે. બીજી બાબત, આપણે સૌની વચ્ચે થોડા દિવસ પહેલા પંદરમી ઓગસ્ટના દિવસે સરકાર તરફથી આહવાન કરવામાં આવ્યું કે ઘર ઘર તિરંગા યાત્રા. આ તિરંગા યાત્રા એ ખરેખર એની પાછળની ફલશ્રુતિ શું આવી? આપણને સૌને ખબર છે કે આપણું રાષ્ટ્રીય ધ્વજ એ આપણી આન બાન ને શાન છે. આપણે એને સલામી આપવાના નિયમો છે. રાષ્ટ્રધ્વજ એ ખાદીનું હોવું જોઈએ એ અથવા તો સિલ્કનું બનેલું હાથ વણાટનું હોવું જોઈએ. એની સાઇઝ, એની અંદર કલરનું કોમ્બિનેશન, એને ક્યારે સલામી આપવી, સલામી આપવાના નિયમો, આ તમામ બાબત આપણી બંધારણમાં છે, જોગવાઈઓ છે. આ રાષ્ટ્રના પ્રતીક તરીકે આપણો તિરંગો એ લાગે તો પણ એ કેવી રીતે લગાવવો, આ તમામ નિયમોને નેવે મૂકી છડે ચોક ઉલ્લંઘન મેં છેલ્લા બે દિવસમાં હું કરી જોઈ રહ્યો છું. આજે મેં અનેક એવા તિરંગા આપણા સૌનું આનબાનને શાન એ કોઈ ઊંધા લટકતા હતા, કોઈ સવળા લટકતા હતા, કોઈ ખૂણામાંથી ફાટી ગયેલા હતા, કોઈ નાકા ઉપર બે જગ્યાએથી દોરડા બાંધીને એને લટકાવી દીધેલા હતા, કોઈ કચરામાં પડેલા હતા, કોઈ પ્લાસ્ટિકના હતા કે કોઈ પોલિએસ્ટર કપડાના હતા.
આ રાષ્ટ્રીય ધ્વજનું આપણે સન્માન કર્યું કહેવાય કે અપમાન કર્યું કહેવાય? આ સરકારે જે આહવાન કર્યું હતું એની પાછળની ફલશ્રુતિનું આ પરિણામ છે. કોઈ દિવસ આ દેશની ધરતી ઉપર રાષ્ટ્રધ્વજને કચડાયેલી કન્ડિશનમાં આપણે જોયો નથી. ત્યારે મને યાદ આવે છે, આપણો ઇતિહાસ સાક્ષી પૂરે છે કે જે સલ્તનત અત્યારે દેશમાં અને રાજ્યમાં બેઠી છે એની ધરોહર જે દેશમાં કામ કરી ગઈ આઝાદી પહેલાં કે આઝાદી પછી, એ લોકોએ રાષ્ટ્રધ્વજને આ સ્વીકાર કર્યો નથી, એને આ તિરંગો એને માન્ય નહોતો. ઇતિહાસના પાના ઉપર લખાયેલી બાબત છે, એની ધરોહરની અવગણનાની બાબત પણ લખેલી છે. એવા લોકોના વારસદારો, રાજકીય વારસદારો આ સત્તાધીશ આજે છે. એમને જે રાષ્ટ્રગીત કે રાષ્ટ્રગાન કે રાષ્ટ્રીય આપણું પ્રતીક તરીકે તિરંગો, આ આને અતિરેક કરી, અતિરેક થવા દઈને એને રોડ ઉપર કચરતા કરવાનું કામ અને આ પાપ આ સત્તાધીશો કરી રહ્યા છે અને એનું પરિણામ આપણી. હું ફરી ફરીને જાહેર જીવનની જનતાને વિનંતી કરું છું કે ખૂણે ખાચરે કે ગલીઓમાં કચડાતો, ઊંધો લટકતો કોઈ જગ્યાએ હોય તો એનું વિવેક બુદ્ધિપૂર્વક આપણે એને જતન કરી એને ઉતારીએ અને એનું વ્યવસ્થિત રીતે એનું રિમૂવ કરીએ, કારણ કે એ આપણા દેશનું ગૌરવ અને આનબાનને શાન અને આપણા સૌનું રાષ્ટ્રનું અને આપણા સૌનું એ ગૌરવની નિશાનીનું એક પ્રતીક છે. એટલા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.